કમિશનર શ્રી યુવા સેવક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર આયોજિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ખેડા નડિયાદ દ્વારા ખેડા જિલ્લા કક્ષાની રાસ ગરબા સ્પર્ધાનું આયોજન શ્રી સંતરામ વિદ્યાલય નડિયાદ ખાતે તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ યોજવામાં આવ્યું હતું, જેમાં શ્રી સંતરામ વિદ્યાલય નડિયાદની માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિકની વિદ્યાર્થીનીઓ દ્વારા રજૂ કરવામાં આવેલ પ્રાચીન ગરબા તથા અર્વાચીન ગરબામાં જિલ્લા કક્ષાએ વિજેતા થયેલ છે. હવે તેઓ રાજ્ય કક્ષાએ ગરબા રમવા માટે જશે. જિલ્લા કક્ષાએ વિજેતા થવા બદલ અને રાજ્ય કક્ષાએ પસંદગી પામવા થવા બદલ શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન. જિલ્લા કક્ષાએ ગરબા વિજેતા થવા બદલ અને રાજ્ય કક્ષાએ પસંદગી પામવા બદલ સંસ્થાના પ્રમુખ શ્રી પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજ તથા મંત્રી શ્રી સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજે શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીષ પાઠવેલ છે.